નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરા શહેરમાં આવેલા ખાડી ફળિયા વિસ્તારમાં ફરતું દવાખાનું ચાલુ કરવામાં આવ્યું. તારીખ 13 ઓગસ્ટ 2024ના રોજ ગોધરા શહેરમાં આવેલા ખાડી ફળિયા વિસ્તારમાં લાયન્સ ક્લબના પ્રમુખ તાહિર ભટુક, ઉદ્યોગપતિ હાજી ફિરદોસ કોઠી અને એ કે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ સંચાલિત ગોધરાનાઓ સાથે મળીને ફરતા દવાખાનામાં વાયરલ ફીવર, ટાઇફોઇડ, ઝાડા ઉલટીના કેસોનો વધારો થવાના કારણે ફરતું દવાખાનું ચાલુ કરવામાં આવ્યું. અઠવાડિયામાં 2 દિવસ કેમ્પ રાખવામાં આવ્યો છે, મંગળવાર અને શુક્રવાર. 70થી 80 લોકોએ આ સેવાનો લાભ લીધો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.